બોલો મારતે ને કાળુ દાદા આવે ને તો આ મહિનાના કેટલા દી બાકી છે ને એ ગણી લેવા છે. એ આ કેટલી 21 તારીખ છે, તો કેટલા દી બાકી છે? આપણે અભણ માણાને હાથ વાંધો. 1 2 3 4 5 6 7 8 9, 9 દી ને 21 દી ઓલા બોલો. હજી તો 10 દી પછી પગાર થાય બોલો, ત્યાં સુધી વાપરવું હું બોલો. કેમ એલા તું તારીખાના પાના ગણો અત્યાર દીનો હે? હું તો જોતો તો મારો પગાર કેદી પૂરો થાય, મારે પગાર લેવાનો છે ને તે તારીખ જોતો મહિનો કેદી પૂરો થાય એમ. હવે પગાર વાળી તું પેલા ખેતરમાં કવડા કવડા રાળા છે પેલા હોય બેઠો બેઠો પાના પગાર ધોવે બોલો. કામ ધંધો કઈ કરવો નહીં રામ. એ હારું લ્યો દાવ હાળા દુડવા તમે બેહો અહીંયા થઈ ને હું દાવ છું રાળા દુડવા બોલો. લ્યો 100 વીઘાના માલિક છે પણ 100 વીઘામાં નીકળ્યો કચરો પીડ્યો. એટલો તો કચરો ભેગો કરી દે ને ત્યાં તો હું ગઢો થઈ રે આમને બોલો. કેટલો કચરો ને રાળા ને બાપા બોલો. કાળું દાદા બે હું નીકળ્યું મારે કામ કરવાનું બોલો. રામ હોય તાળે રાળા કરી નાખ્યા. કેદી ખેડશે કોને ખબર. પગાર કરવો ને ટેમે ને રાળા સુડીએ ને આ કામ કરીએ ને બોલો. એટલો કચરો ભેગો કર્યો. લે દાને એક કોઈ તો તડકો એટલો લાગે બોલો.
શું કરો?
આ કાળુ દાદા કે ખેતરમાં કચરો ભેગો કરીએ, કચરો ભેગો કરવા આવ્યો બોલો. એમ થાય કે 100 વીઘાના માલિક હોય 100 વીઘા ઘટાણ કરી નાખ્યું. હવે આ ભેગ સારું કરીને તો હું ગઢો થઈ રહે આમાં બોલ.
બહુ કામ ન કરતો, પેટમાં પાણી ઘટી જાહે.
ઓય બાપા મને તડકો તો લાગે છે પણ મને શક્કર હોકે આવે બોલો. ખભાભાઈ શું કરવું મારે?
તો તાર પાણી ઘટી જાય શરીરમાં.
શરીરમાં પાણી ઘટી જાય તો તો મારે મંગ્યા દાડા હુડવા જ નહીં, પાણી તો ઘટવું જ ન દઈ હો.
હા હા હા,
સારું તમે કેમ આમ લો સારું હાલો તો હું એ પાણી ઘટવા તો દઉં જ નહીં.
હું વાડી હતો.
જોવો તમે
હા તો હું જાઉં હો.
તેને શરીરમાં પાણી ઘટી ગયું ને તે હું પાણી ચડાવવા જાઉં છું. શરીરમાં પાણી તો ઘટવું જ ન દઈ. એ તો કાળુ દાદા કે તું કામ કર્યા કર, શરીરમાં પાણી ઘટી ગયું તો આપણે ખાટલે પડી રહી કા.
ઓય બાપા, ઓય બાપા, પાણી પાણી ઘટે ને ભાઈ શરીરમાં. પાણી તો સ્વિમિંગ પુલ બનાવ્યો બોલો. હાલે લે પ્રભુ આવી છે ને તો મને માર છે, પણ પાણી ઘટે ને એટલે મારે નાવું પડે ભાઈ. પાણી પાણી ઘટે નહીં હો. કાલ તો આવી છે તો માર છે, પણ નાવું તો છે જ યાર. પાણી પાણી ઘટે ને શરીરમાં ભાઈ.
મારા માણા ઓલી વાડીએ જો દાડા હુડવા મને ધોવા દેતો ને કેટલા દી બાકી છે એ તો જોતો હતી પણ મને ધોઈ લેવા દે. 2 3 4 5 7 8 9 10. હે આ તો એના 8 દમ 9 દમણ બાકી છે બોલો. પછી મારે પૈસાની તાક ફેર તો કરવી જ દો નકર કાંઈ કામ નહીં કરે. હાલ તો મને ઓલી વાડિયા દાવા દેતો શું કરે દી. અરે છું ભલે પીડ્યો અહીં.
હે, કોદાળીની તો અહીં પીડ્યું છે, આ જોતા હશે. લે તાસ હોય લે. બોલો, જોતા દેખાતો એને. હાલ તો મને ગભાની વાડીએ દાવા દેતો. હે, ઓલા ઓદમાં નાય લાગે. એટલે હું કરો તું અહીંયા ઓદમાં? અહીંયા તું આમ ના કામના પાર ને અહીંયા નાવા મર્યો, બોલ લે. એટલે શરીરમાં પાણી ઘટી ગયું ને તે પાણી ચડાવતો હો. તડકે હતો ને તે મને ચક્કર આવતા હતી, ગભો વેઠો ને તેને એમ કીધું શરીરમાં ઓલું પાણી ઘટી જાય, તે હું છે ને પાણી ચડાવવા આવ્યો. આમ કઈ શરીરમાં થોડા પાણી ઘટી જતા છે. હાલ તો એમ કરી નાવા આવ્યો એમ કે ફતવા કરો તું. હેલ આમ. હા, એટલે તું ઓદમાં શું કરવા ગયો ના? હે, ઓદમાં છે ને હું નાવા ગયો હો. મેં કહું મને શરીર ગભાઈ એમ કીધું તડકાનું છે ને પાણી ઘટી જાય, તી હું ઓદમાં પાણી ચડાવવા ગયો હો. આમથી કઈ થોડા પાણી ઘટી જતા છે. તને કામ નહોતું કરવું ને એટલે તું બાના કાઢો બધાય ને, એને તને ઠીહરે ચડાવી દીધો. કાળુ દાદા ને એમ એટલે બોલો. હાલ તો, હાલ તો આપણે ગભા પાસે આવું છે, તને કયો ઠીહરે ચડાવી દીધો, મારે એની પાસે આવું છે. હાલ. હાલો. એટલે તે અમારા માણાને કીધું કે શરીરમાં પાણી ઘટી ગયું તો ઓદમાં પડતો મેલકો પાણી ચડી જાય એમ.
હા, મેં કીધું.
પણ તારે હું ના કેવું કામ કરતો હોય ને.
પણ એને શરીરમાં પાણી ઘટી ગયું હતું એ મેં કીધું.
હવે પણ તને ખબર હોય કે મને ખબર હોય?
ઓય બાપા,
હે
મેં તાર માણાને હારા ભલા માટે કીધું, તું મને મારો હો પાહો.
ઓય બાપા, પણ તારે હું કરવાની જરૂર? કામ તો આળહુડો છે તારી જેવો, કઈ કામ કરતો નથી. એટલે મેં કીધું ને ઝાડા હુડવા દાદા ખેતરમાં. આ તો કામ કરવા ગયો ના આયલો એલો મતરવા ગયો, જાતો ન હોય તો ભાઈ તારે તા દો મારે દવાખાને લીધા કે એ પણ મારે રાખવી તો રાખી, તારે એવી સલાહ દેવી મારે વાડીએ નહીં આવવાનું.
એને કઈક થઈ ગયું તો એને ધ્યાન રાખતો હોય તો તારે ધ્યાન રખાય ને.
કામ તો નહીં કરાવતો પણ કામ કરીએ નહીં આડો આડો આવો.
હાલ સલાહ દેવાની લે.
હજી પાછો હમો થા, હજી હમો થા પાછો.
ત્યાં મને માર્યો પાછો માર્યું તું મને.
ઓય બાપા, ફૂટી એક મારી દે ને તો સબી રહે હું દાતું એક જ બોલો.
દોઢ ફૂટ્યો કોને કહું?
એ તને કહું કોને કહો એટલે ઓ બાપા, એટલે વારે વારે મારી રાતે એમ કઈ બોલતા નહીં એટલે આવે મારી વાડીએ.
મને દોઢ ફૂટ્યો કે?
મારું પાઘડું વીખી નાખ્યું, બહુ સારું.
હા, હું આવી જ તી.